Surat ના જાણીતા લાલભાઈ કોન્ટ્રાક્ટરના પરિવારના સભ્ય કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. છેતરપિંડીના કેસમાં પોલીસે કનૈયાલાલની ધરપકડ કરી છે. કનૈયાલાલે તેમના જ ભાઈ, ભાભી અને માતાના નામે બોગસ પાવર ઓફ એટર્ની બનાવીને રૂપિયા 2.92 કરોડની લોન લીધી હતી, જે લોનની બાકી નીકળતી રકમ 67 લાખની ભરપાઈ ન કરતા ફાઇનાન્સ કંપનીએ રિકવરી માટે મિલકત ટાંચમાં લેવા નોટિસ મોકલી. નોટિસ મળતાની સાથે જ કોન્ટ્રાક્ટર પરિવારના સભ્યો ચોંકી ઉઠ્યા હતા અને ઇકોસેલમાં ફરિયાદ કરી હતી. ધરપકડથી બચવા માટે બીમારીનું કારણ બતાવી કનૈયાલાલ હોસ્પિટલમાં એડમિટ થઈ ગયા હતા અને હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી. જોકે સુપ્રીમ કોર્ટે આપેલી રાહત રદ કરતા પોલીસ દ્વારા કનૈયાલાલની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર ઓફ એટર્ની આપવામાં આવેલી હતી અને એના આધારે 2 કરોડ 92 લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર 70 લાખ જેટલા રૂપિયાનું દેણું હતું. અને જ્યારે બેંકે આ બાબતે સરફેસી એક્ટ મુજબ કાર્યવાહી કરી ત્યારે જે ફરિયાદી છે અને એમના પતિ હેમંત કોન્ટ્રાક્ટરને ખબર પડી હતી કે એમની ખોટી પાવર ઓફ એટર્ની તૈયાર કરીને આ લોન લેવામાં આવી છે અને જેના આધારે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પત્નીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. 465, 467, 468, 471, 420 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સૌપ્રથમ હાઈકોર્ટમાં બેલ માટે ગયેલા હતા અને ત્યારબાદ એ સુપ્રીમ કોર્ટમાં બેલ માટે ગયેલા હતા. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એમને આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામીનની અરજી છે એને પણ ડિસ્પોઝ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો. અને આજે વહેલી સવારે ઇન્સ્પેક્ટર હડિયા અને એમની ટીમ દ્વારા આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે.